દાદા, શું નામ છે તમારું?
સારું. મારું નાગદાનભાઈ.
આ કઈક તમારા satda gaam વિશે કઈક જરાક જણાવો તો. અહીંયા કઈક કહે છે ઓલા ભેરવા દાદા નું છે કઈક ખાસ છે, જરાક તો ગામ જરાક જણાવો તો. હા, થોડુંક જણાવો ને, ઇતિહાસ જણાવો અમારા બધા મિત્રોને થોડુંક જણાવો.
સવાભાઈ કયો.
હા, આવો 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 આવો. શું કે દાદા, હારું?
અરે આકલા તો કયો.
હા, વાહ ભાઈ વાહ. જરાક આમ જણાવો છે ને મિત્રોને કે શું છે satda ગામ નો ઇતિહાસ જરાક જણાવો તો.
અમારા ગામની અંદર ઝાપો થાય નહીં અને ચોરી થાય નહીં.
બરોબર. બરોબર.
કોઈને હાથડાની માલિકો ઝાપો નહીં હોય.
નહીં.
નહીં, કોઈને નહીં.
બરોબર.
અને ગમે કદાચ તમે 10 દી બધી વસ્તુ તમારી પડી રહી હોય તો એ કોઈથી અડાય નહીં.
હા હા,
અને જો ચોરી ગયા હોય તો એની પાછી મેકવા આવવી પડે.
ત્યાં ન્યા.
ન્યાય મેકવા આવવું પડે.
હા, લે. દાદાનું કેવું એમ છે કે આખા ગામમાં હેને કે જાપો ન થાય અને વસ્તુ કોઈ કઈ અડે નહીં કોઈ, અને જો લઈ જાય તો શું થાય?
હા, અડાય નહીં, પાછો દેવા આવવું પડે, ત્યાં મૂકવા આવવું પડે.
ન્યા ન્યા પાછી મૂકવા આવી પડે. બરોબર ને?
હા,
તમે મારી ફરીમાં લઈ ગયો તો મારી ફરીમાં પાછું દેવું પડે.
બીજું શું છે?
પાછો દેવા આવવું પડે.
બરોબર.
હા,
એટલે ટૂંકમાં અહીંથી કોઈની વસ્તુ ક્યાંય જાય નહીં.
જાય નહીં.
બરોબર ને?
હા હા, બરોબર.
આવું કેટલા ટાઈમ થી આવું છે?
અરે અમને અમારા 0.75 વર્ષ થયા.
બરોબર.
એ પેલા તો કોઈ 8 વર્ષો વીઆઈ ગયા.
હજારો વર્ષ.
હજારો વર્ષની વાત છે.
એમના બધું હાલ્યું આવે.
હાયલું જ આવે છે.
બરોબર. હા,
હાથડાની સીમની માલકો કાંઈ થાય નહીં. એક વાર સોર આવ્યો, સણોસરાથી ચોરી કરીને આવ્યો અને એને હાથડામાં પડવાનું.
બરોબર. હા હા
સાંભળો, પછી એ આ અમારા પાણીનું પાઉસ છે ને, એ ન્યા દિયાયત આવ્યું.
હા હા, બરોબર.
એ ન્યા આવીને આંધળો ભીત થઈ ગયો.
હા, લે.
અને સણોસરાથી ચોરીને આવ્યો હતો ને, એ બધું થેલીમાં આંધળો થઈ ગયો, ત્યાં હુઈ ગયો.
હા
સવારે આવીને આપણા માણસો નીકળે, પૂછ્યું એટલે કોણ છો?
હા
કે હું સોર છું બાપા, હું સણોસરાથી ચોરી કરીને આવ્યો છું અને હાથડામાં આવીને અહીંયા હું દેરી આંધળો થઈ ગયો, મને ભાટો કરો ભાઈ સાહેબ, હું સોર છું અને હું સણોસરા ચોરી કરીને આવ્યો છું અને થેલીમાં બધું છે, મને ભાડતો ભાઈ સાહેબ, તમારા ગામમાં ગમે હોય કે.
હા હા, લે. બરોબર. હા, લે. હા,
પછી કે ચા હવે ભાડતો સોરી. પછી સણોસરા વાળાને બોલાવી અને વસ્તુ બધી આપી દીધી.
બરોબર. આ તો મિત્રો આપણે હે ને જો આ ભેરવા દાદા નો એટલો હાથ છે કે ભાઈ આ સોરની વાત કરી ને એ કે કાંઈ ચોરી થતી નથી અને કાંઈ થઈ જાય તો એ પાછું મેળવા આવવું પડે.
નથી હો, આવવું પડે.
બરોબર ને?
ભેંસ રાખી નતો આવ્યો હોત,
હા, ભેંસ હાકીને આવ્યો તો પાછી દેવા જવું પડ્યું
બરોબર.
રૂપાવટી ક્યાંક નથી લઈ.
રૂપાવટીથી.
ના ના, અહીંયા તો અમે જવાના છે. આ તો કીધું પેલા અહીંયા એક બે જગ્યાએ જતા આવી, પછી કીધું અહીંયા જાય.
હા, એ ભેરવા દાદા નો ફરિયાનો હું માણસ છું, જ્ઞાન મારો જન્મ છે,
હા, બરોબર. હા, લે લે, તો જબરું થઈ ગયું લ્યો.
મારો જન્મ જ ત્યાં છે.
હા, બરોબર. હા, તો મજા આવી હો, તમે બધા મળી મજા આવી. હાલો તો અમે નીકળી છીએ હવે.
જાઓ જાઓ.
મિત્રો અહીંયા એક બજાર છે, બજારમાં મસ્ત એક મંદિર છે. મંદિર એક આપણા ભાઈ બેઠા, આપણે એની પાસે જાણીએ.
હું કે ભાઈ હારું?
સારું હો.
હારું. ક્યાં આ ગામના હો?
હા.
હું કે આ કઈક satda ગામનો કઈક ઇતિહાસ તો જણાવો.
satda ગામમાં એવું છે, અમારે તો ભૈરવ દાદાની દયા છે કે કોઈ ડેલા નાખતા નથી, ડેલા નાખે તો એના ઘરે ચોરી થાય.
બરોબર.
હમ.
આખા ગામમાં ક્યાં અમે જોયું એમ તો જોતા જ આવી, આખા ગામમાં ક્યાંય ડેલા છે નહીં. અને આમાં આપણે ઘણા વૃદ્ધ વ્યક્તિને આપણે પૂછ્યું, કેમ કે ગઈઢિયા હોય એને વધારે ગઈઢિયા કે અમને નથી સાંભળતું ઈ કે.
હા, એને વધારે ઇતિહાસ. હા, એને વધારે ઇતિહાસ જોઈ અમારા કરતા.
બરોબર. શું કે એમને બેઠા એમને ફાક બાકી ખાવી કઈ નહીં?
ફાકી હું નથી ખાતો. નહીં.
ફાકી ખાવી હોય તો ખબર આવી હો.
ના, હું નથી ખાતો.
તો હાલો મિત્રો, આપણે હે ને એના વૃદ્ધ દાદા પાસેથી બધી જાણવાની કોશિશ કરી છે. મેં જોયું ને આ એક ક્લાસ એને બધો ઇતિહાસ આપ્યો હે. કેમ કે વૃદ્ધ માણસો હોય ને એને વધારે ખ્યાલ હોય. હવે આપણે મંદિરે જઈશું લગભગ અહીંયા તો બધાને આપણે તમને જોઈ લીધું છે આખા ગામમાં ક્યાંય ડેલા કે અહીંની પોતા દાદાના જે આશીર્વાદ છે એ આપણે બધું તમને દેખાડી દીધું આ એક ક્લાસ. હવે સીધા આપણે જાવું ભૂરા દાદાના, સોરી, ભૈરવા દાદાના મંદિરે. એ તમને મંદિર દેખાડશું એક ક્લાસ, અને બાકીનું અહીંયા બધું શું છે હાલચાલ માહોલ એ બધું તમને બતાવીશ. આ મિત્રો લોકેશન જોવો એકવાર, લોકેશનમાં શું જોવો છે, બરાબર તાકાત વાળું હો ભાઈ. આપણે હે ને આવી ગયા છીએ ભૈરવા દાદાના મંદિરે. તમે જોઈ શકો છો કે આ રીતે અંદર આવો ને ત્યાં તમને જાઓ ગેટ દેખાય અને પાછળ વિશાળ મંદિર છે. હજી ગામની થોડીક બારોબાર છે. હજી તમને વાત કરતા તમને ભૈરવ દાદાના મંદિર ત્યાંની પાછળ તમને આખું આખું મંદિર બતાવીશ ને તમે દર્શન કરી લેજો.
પ્રવીણ બાપુ દેસાણી.
બરોબર છે. હવે આ જગ્યાનો કઈક ભૈરવા દાદાનો કઈક જગ્યાનો કઈક ઇતિહાસ જણાવો આપણા બધાને.
અમે મારો જન્મ આ ગામમાં છે, પણ આ મંદિર કેટલા ટાઈમથી છે એ કોઈને ખબર નથી.
બરોબર
આજે ગઈ જાઉં રાજાશાહી વખત મોરનું અને પેલા ગામ આયા હતું અને આ ગામમાં દાદાને કાંઈક ભૂલ થઈ હતી ગામની, એટલે ગામ આ દાદા જો નીચે આવ્યા છે ને એ ઉપરથી નીચે આવી ગયા દાદા,
બરોબર. હા હા બરોબર. નકર પેલા ઉપર બેઠા હતા.
આ ઉપર બેઠા.
બરોબર
પછી જીયાણામાંથી આ ભૂવો જોડતો જોડતો આવ્યો કે હાથડામાં કાંઈક નવીન બીડું, પણ જેની ઘરે ડેલો કે દાદાની મનાઈ છે ડેલા નહીં કરવાના, એ ભાઈએ ડેલો કર્યો, ડેલો પડી ગયો અને ખૂબ ચોરી થઈ, પૈસા દાગીના આ છે.
બરોબર બરોબર બરોબર.
પછી એ તો ઠેઠ સુરેન્દ્રનગર પાસે ત્યાં એને ખબર પડી ગઈ દાદાના હિસાબથી.
હા
અને આવ્યો પછી ગામ આખું ભેગું કર્યું, દાદાની માફી માંગી. પછી દાદાએ કીધું કે જાઓ હવે ડેલો ન કરતા અને
બરોબર. એટલે ટૂંકમાં અહીંયા આખા ગામમાં ક્યાંય ડેલા જ નહીં એમ ને?
ગામમાં ચોરી નહીં થાય, ક્યાંય ડેલા નહીં, ક્યાંય ગામમાં ચોરી ન થાય, ચોરી થાય તો એ પકડાઈ જાય ગમે ત્યાં.
બરોબર. હા હા, એટલું તો પછી આ દાદાની એટલી તો દયા હોય જ ને. આપણે આ બધી ક્યાંય આપણે ગામમાં ચક્કર મારી પણ ક્યાંય ડેલા હતા નહીં.
હા, ક્યાંય ડેલા નહીં.
હા બરોબર. હા, તમને સાંભળે કેટલા ટાઈમ થી આવું કે તમને નથી સાંભળતું?
મને આમ આનો આમને મારે જન્મ આ ગામમાં, મારે હું અત્યારે 5-7 વર્ષ, મારે અત્યારે 70 વર્ષની ઉંમર છે.
હા બરોબર બરોબર.
આ તો બહુ લાંબો
અહીંયા પછી ઓલું ભૈરું હોય તો માણસો અહીંયા હમાતા નહીં હોય ને?
માણસો થાય. આ વખતે 1 લાખ ઉપર હતું.
1 લાખ ઉપર માણસ હતો.
હમણાં 20 તારીખે ગયો પ્રોગ્રામ.
બરોબર. તો આપણે મિત્રો આ 20 તારીખે જે માતા ભૈરવ દાદાનું ભૈરું હતું ને, 1 લાખ માણસ હતું ને, આપણે દેવતભાઈ ખવડે આવ્યા હતા આપણે અહીંયા.
દિવસ ખબર
તમે જોયો નહીં તો માંડવાના જોઈ લે.
અને જમણવાર સતત ચાલુ આખો દિવસ ને આખી રાત.
બરોબર. આપણે દેવતભાઈ ખવડે આવ્યા હતા આપણે ડાયરામાં, અને જમણવાર આપણે ચાલુ ચાલુ.
બીજી વખત આવ્યા, બીજી વખત આવ્યા એવા થાય, બે વખત આવ્યા.
બરોબર. હા બરોબર. ના ના, સારું કેવાય. અમે ચક્કર મારી અને બહુ દર્શન કર્યા, બહુ મજા આવી. તો મિત્રો તમને છે ને જો અહીંયા આ મંદિરની ઉપર આપણે જો આ રીતે તમને ઓલા કાણા કાણા દેખાતા, કાણા કાણા અહીંયા જયારે ઓલું આપણે આગલા જમાનામાં જયારે યુદ્ધ થતું ને, આમ જો તો અહીંથી હે ને અહીંયા ઓલા બાણ રાખીને આમ હે ને બાણ રાખીને બે હતા, આ એના કાણા હે. આ યુદ્ધ થતું ને ત્યારે અહીંયા બધા જો અહીંયા અહીંથી હે ને અહીંયા આમ આવી રીતે આમ ઓલું બાણ ચડાવીને બે હતા. જો ફરતી કોર, જો ફરતી કોર આવા દેખાતા છે. આ ગામની આપણે બહુ વચમાં મંદિર છે અને આવી રીતે આમ કાણા કાણા છે આવી રીતે. એ તમને કે શું છે આ કેના કાણા છે ના છે આ બધા?
આ યુદ્ધ થાય ને તો એને અહીંયા બાણ રાખીને બેસે એમ.
તો મિત્રો તમે જોવો ઠેઠ આપણે હે ને જો ઠેઠ ઓની ઉપર આપણે ચડીને તમને દેખાયું બાણ વાળું હતું ને જો અહીંયા આ વાલા બખારિયા ને એમાં બાણ રાખીને બધા બે હતા. જો ઠેઠ ઉપરથી. તો મિત્રો આપણે હે ને વ્યવસ્થિત દર્શન કરી લીધા હે બધે. આ ક્લાસ દર્શન કરીને આપણે સાદ આપણે અહીંના પૂજારી હતા, આપણે એનું ઇન્ટરવ્યુ લીધું અને બહુ નવું નવું જાણવા મળ્યું આપણા ગામમાંથી. અને મંદિરે જગ્યાએ બહુ સારી છે અને વાતાવરણ એ બહુ સારું છે. બહુ મજા આવી દર્શન કરીને. કેમ થયું છોકરા, મજા આવી?
બહુ મજા આવી.
અહીં ઠેકડા મારવા જેવું ઘણું છે. બહુ બહુ મજા આવી. તમે હે ને એડ્રેસ તમે તમને કહી દઉં, આપણે કુવાડવાથી આગળ છે ને satda gaam આવે. satda ગામમાં તમે ગમે એને કહો ને ભૈરવ દાદાના મંદિરે જવું અને તમને એનું એડ્રેસ તમને આપી દે, બરોબર. તમે દર્શન ન કર્યા હોય ને તો તમે અચૂક છે ને દર્શન કરવા આવજો. જગ્યા સારી છે અને બહુ મજા આવશે. અને બધા અહીંયા બધા પૂજારી આપણે કીધું કે નાની મોટી માનતા હોય ને કામ એ બહુ વધારે થાય છે બધાને. ગમે તેવી માનતા કરો ને તમારું કામ થઈ જ જાય.
તો હાલો મિત્રો, મસ્ત દર્શન કરી લીધા છે આપણે અને હાઈ ક્લાસ આખા ગામમાં ફરી લીધું છે અને ભૈરવ દાદાના પણ દર્શન કરી લીધા છે. તો બહુ સારું ગામ છે અને ઇતિહાસ આનો સાચો છે. આપણે બધાએ વૃદ્ધ માણસોની મુલાકાત લીધી, બધાના ઇન્ટરવ્યુ લીધા, નવું નવું આપણે જાણવા મળ્યું છે. તમને પણ ઘણું ખરું નવું જાણવા મળ્યું છે, કેમ કે ઘણા ખરાને આ ગામના ઇતિહાસની ખબર પણ નહીં હોય. જેને ખબર હોય એ કોમેન્ટમાં લખજો અને ન ખબર હોય ને એ કોમેન્ટમાં લખી નાખજો જય bherva dada. બરોબર છે. બધાને કેમ મજા આવી યાર? શું થયું?
મજા આવી હો.
તમને કેમ થયું?
મજા આવી, બહુ મજા આવી દાદા દર્શન કરી.
મજા આવી ને? તો મિત્રો હવે આપણે એના થોડો ટાઈમ લેટ થઈ ગયો તો હજી આપણે અહીંથી ઘરે જવા માટે નીકળશું, કેમ કે હવે નાસ્તો પાણી ક્યાંક આપણે ગામની બહાર નીકળીને ક્યાંક નાસ્તો પાણી કરશું. અને બહુ સારું ગામ છે અને તમે એકવાર ન આવ્યા હોય ને તો ફરજિયાત એકવાર વિડીયો જોઈને તમે ચક્કર મારી જાઓ, તમે બધે મનનો થાક હળવો થઈ જાય. અમે પ્રોપર બધા પાસે ટાઈમ હતો તો બધા અમે આવી ગયા દર્શન કરવા અને દર્શન કરીને ખૂબ આનંદ આવ્યો. તો હવે તમને અમારા વિડીયો આવા ગમતા હોય તો આપણા વિડીયો લાઈક, કમેન્ટ ને શેર કરજો અને નીચે કમેન્ટમાં ખાસ કરીને લખજો જય bherva dada. અને બાકી તમે કહેજો કે નવા વિડીયો કેના ઉપર જોવા છે તો એ કમેન્ટમાં લખજો. બાકી ભલે આપણે મળીએ પછી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને ટાટા, બાય બાય.